પ્રાંતિજ ખાતે નારી શક્તિ મહિલા સંમેલન યોજાયું, જેમાં ઉચ્ચ પદના કાયૅકરે જાહેર સભામાં કર્યો બફાટ. લોકસભા ચૂંટણીનો પ્રચાર જોરશોરથી ચાલી રહ્યો છે. ઠેર ઠેર પ્રચાર કરતા કાર્યકરો સાથે ઉમેદવાર જોવા મળી રહ્યા છે, જેમાં અનેક સ્થળો પર ક્ષત્રિય સમાજ વર્સિસ પુરુષોત્તમ રૂપાલા વિવાદને લઈને વિરોધ અને કાળા વાવટા લહેરાવી પ્રચાર પર પ્રતિબંધ પણ થતો સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે. આપણે વાત કરવા જઈ રહ્યા છીએ પાંચ લોકસભાની સીટ સાબરકાંઠા અરવલ્લીની બેઠક. આ બેઠક પર ભીખુસિંહને ઉમેદવાર તરીકે જાહેર કર્યા અને પછી આયાતી ઉમેદવાર શોભનાબેન બારૈયાનું નામ જાહેર થતાં પક્ષના કાર્યકરોની લાગણી દુભાયેલી જોવા મળી હતી, જેના કારણે વિરોધ પણ થયો હતો. હાલ તો ભાજપના ઉમેદવાર અને કાર્યકરો એડીચોટીનું જોર લગાવી પ્રચાર કરી રહ્યા છે, ત્યારે પ્રાંતિજના મહાકાળી મંદિર ખાતે નારી શક્તિ મહિલા સંમેલનની જાહેર સભા યોજાઈ હતી, જેમાં સભામાં અંદાજિત એક હજાર ઉપરની મહિલાઓ હાજરી આપી હતી. સભામાં સૌપ્રથમ સ્વાગત પ્રવચન કર્યા બાદ જાહેરમાં ઉચ્ચ પદના મહિલા કાર્યકરે ચાલુ સભામાં બફાટ કર્યો હતો અને જણાવ્યું કે બહેનોએ જ બધું કાર્ય પૂર્ણ કરવું પડશે. પુરુષોમાં દારૂ વેચાશે, દારૂ લઈને બેસી જશે અને દારૂ પી જાય નહીં તેનું ધ્યાન રાખવાનું. દારૂની બાટલીઓ સંતાડી દેવાની. બહેનોએ જવાબદારીપૂર્વક વોટિંગ પ્રક્રિયા પૂર્ણ કરાવવી પડશે, પછી જે થવું હોય તે થાય. એટલે એક વાત ઉચ્ચ પદના કાર્યકરે એડવાન્સમાં જાહેર કરી કે દારૂની બાટલીઓની રેલમછેલ આચારસંહિતાના સમયમાં ગાંધીના ગુજરાતમાં જોવા મળશે. ગૃહ ખાતાએ પણ આ વિશે નોંધ લેવા લાયક છે.